Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર માત્ર એક લાખ અને પચીસ હજારની કિંમતમાં Maruti Suzuki Swift કાર આવેલ છે. Power window, power steering complete work કરે છે. પાવરફુલ એસી વર્ક કરે છે કારમાં અને સારા ટાયર જોવા મળશે. આ કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે મિત્રો આ વિડીયો પૂરો જોજો. વિડીયો જોઈને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય માત્ર એક લાખ પચીસ હજારમાં તો વિડીયો કામ લાગી શકે. દરરોજ નવો વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજ ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. સ્વિફ્ટ કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને નવનું મોડલ છે, અગિયારમો મહિનો, બે હજાર નવનો અગિયારમો મહિનો સ્વિફ્ટ કાર છે. અને સ્વિફ્ટ કારમાં તમને વીમો રનિંગ જોવા મળશે હાલ અને થ્રી ઓનરમાં કાર છે. કારમાં તમને સારા ટાયર જોવા મળશે અને વ્હાઇટ કલરમાં કાર જોવા મળી જવાની છે. નો એક્સિડન્ટ કાર છે. કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કાટછડો ક્યાંય કારમાં જોવા નહીં મળે. કારની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, તે જ પ્રમાણે જોવા મળી જશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને કારમાં સેન્ટર લોક જોવા મળી જવાનો છે. ગુડ કન્ડિશનમાં કાર જોવા મળી જશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. કારની આપણે વાત કરીએ માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે. મુન્નાભાઈ કારની કિંમત માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈને મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્ઠોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો નામ મુન્નાભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.